આજ રોજ છોટાઉદેપુરના સબજેલ ખાતે રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કેદીઓની સગી બહેનો તેમજ બ્રહ્મકુમારીના મોનિકા દીદી તેમજ બહેનો દ્વારા રાખડી બાંધી રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. બંદીવાન ભાઈઓને વહેલી તકે જેલમાંથી મુક્તિ મળે તેવા આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
આજરોજ રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે જેલમાં રાખવામાં આવેલ બંદીવાનોને તેમના સગી બહેનો દ્વારા રાખડી બાંધવા માટેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત તમામ બંદીવાનોની બહેનો દ્વારા બંદીવાન ભાઈઓને રાખડી બાંધી અને મોઢું મીઠું કરાવી અને તેઓ જેમ બને તેમ ઝડપથી જેલમાંથી મુક્ત થાય અને પોતાના ગુનાનું પ્રાયશ્ચિત કરી સમાજમાં પુનઃસ્થાપિત થાય તેવા આશીર્વાદ આપેલ છે. આ સિવાય મહેરબાન પોલીસ મહાનિદેશક જેલ વિભાગનાઓ દ્વારા રાજ્યની તમામ જેલોમાં બ્રહ્માકુમારીની બહેનોને બંદીવાનોને રાખડી બાંધવા માટેની મંજૂરી આપવામાં આવેલ હતી. જે અન્વયે છોટાઉદેપુર બ્રહ્માકુમારી સંસ્થાના મોનિકા દીદી તેમજ અન્ય બહેનો દ્વારા આજરોજ બંદીવાનોને રાખડી બાંધી મોઢું મીઠું કરાવી અને તેમને સારા નાગરિક બનવા અને સદબુદ્ધિ ભગવાન આપે તે માટે તેમને આશીર્વચન આપેલ છે.
आप सभी भाई बहनों को रक्षाबंधन के पावन पर्व की बहुत बहुत शुभकामनाएं। आज हम छोटाउदेपुर सबजेल में प्रजापिता ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय की तरफ से रक्षाबंधन के निमित्त आए हैं और सभी बंदीवान भाइयों को और हमारे जेलर साहब को सबको रक्षाबंधन का आरती समझाया और सबको राखी बांधी और तिलक क्यों लगाया जाता है, राखी क्यों बांधते हैं, मुंह मीठा क्यों कैसे करना है और फिर उसके बाद लेना देना मना पसंद और बुराइयों को आप ईश्वर को अर्पण कर सकते हैं और आपका जीवन सुखी हो जाए, इसके लिए हमने सबको रक्षाबंधन का त्योहार यहाँ पे मनाया। और फिर से आप सभी को बहुत बहुत शुभकामनाएं।